લખતર ખાતે રેલવે સ્ટેશન પાસે આવેલ ક્રિકેટ મેદાનમાં લખતર બીઆરસી કોઓર્ડિનેટર નિલેશભાઈ જોશી દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું યોજાયેલ બીઆરસી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટમાં બીઆરસી ઇલેવન લીલાપુર ક્લસ્ટર ભડવાડા ક્લસ્ટર છારદ ક્લસ્ટર અને લખતર ક્લસ્ટર એમ કુલ પાંચ ટીમોએ ભાગ લીધો હતો યોજાયેલ બે દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં શિક્ષકો દ્વારા ખૂબ સારું પ્રદર્શન કરવામાં આવ્યું હતું જેમાં ફાઈનલમાં શારદ ક્લસ્ટર લીલાપુલ ક્લસ્ટર વચ્ચે મેચ યોજાઈ હતી જેમાં લીલાપુલ ક્લસ્ટર પચાસ રનથી વિજય બની હતી મેન ઓફ ધ મેચ ટ્રોફી મેન ઓફ ધ સિરીઝ બેસ્ટ બેટ્સમેન ગલાલભાઈ આલ અને બેસ્ટ બોલર દીપકભાઈ ચાવડાને મેન ઓફ ધ સિરીઝ આપવામાં આવી હતી જેમાં ફાઇનલ વિજેતા લીલાપુર ક્લસ્ટરને વિજેતા ટીમ ચેમ્પિયન ટ્રોફી આપવામાં આવી હતી ક્રિકેટ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે નિલેશભાઈ જોશી રાજેન્દ્રભાઈ ભુવા રણછૂડભાઈ કટારિયા દેવેન્દ્રસિંહ જાડેજા જયભાઈ મોરી સહિત તમામ શિક્ષકોએ ખૂબ સારી જહેમત ઉઠાવી હતી શિક્ષકોમાં એકતા વધે તેવા સારા હેતુથી યોજાયેલ બે દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટના અંતે શિક્ષકોમાં ખુશીની લહેર છવાઈ હતી લખતર તાલુકામાં શનિ અને રવિ શાળા સમય બાદ જેથી કરી અને શિક્ષકોના શિક્ષણનો પણ સમય ન બગડે એ રીતે શિક્ષકોની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું જેમાં ચાર ક્લસ્ટર અને એક બીઆરસીની એમ પાંચ ટીમોનું આયોજન કરવામાં આવ્યું જેમાં ફાઇનલમાં લીલાપુર ક્લસ્ટર અને છારદ ક્લસ્ટરની ટીમ વચ્ચે ફાઇનલ રમાઈ અને જેમાંથી લીલાપુર ક્લસ્ટરની ટીમ ફાઇનલ વિજેતા થઈ છે જેમને ટ્રોફી આપવામાં આવી રનર્સ ટીમને ટ્રોફી આપવામાં આવી તેમજ તમામ મેચોમાં મેન ઓફ ધ મેચ આપવામાં આવ્યું અને સિરીઝના અંતે મેન ઓફ ધ સિરીઝ બેસ્ટ બોલર બેસ્ટ બેટ્સમેનના કિતાબ આપવામાં આવ્યા આનાથી શિક્ષકો વચ્ચેનું અંતર દૂર થાય અને લખતર તાલુકાના શિક્ષકોમાં એકતા જળવાય તે માટેનું આજનું જે આયોજન હતું તે નિર્વિઘ્ન રીતે ખૂબ સારી રીતે સંપન્ન કરવામાં આવ્યું તે બદલ મારી આયોજન સમિતિમાં જે મિત્રોએ સહકાર આપ્યો તમામનો ખૂબ ખૂબ આભાર તેમજ શિક્ષકોના સાથ અને સહકારથી આ કરી શક્યા એ માટે તમામ શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર જીડીસી ન્યૂઝ સાથે જયેન્દ્રસિંહ ઝાલા લખતર